તો દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધતા હવે વાત કરીશું દિવસના પંચાંગની. આજનું પંચાંગ શું છે તે જાણીએ વિપુલભાઈ પાસે.
તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મીપતે તેંગ્રયુગમ સ્મરામિ. આદિતસ્ય નમસ્કારમ કુર્વન્તિ દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યમ નો બજાજે. સુપ્રભાતમ, જય ગણેશ. આજનું સૌપ્રથમ પંચાંગ આપણે જાણીશું. 31 માર્ચ 2024 અને રવિવાર, ફાગણ વદ છઠ, જ્યેષ્ઠા નક્ષત્ર અને વ્યતિપાત નામનો યોગ છે. આજનો યોગ એ ઉત્તમ યોગ છે. શિવ પૂજા માટે વિશેષ ફળ પ્રાપ્તિ થાય અને ગરજ નામનું કરણ છે. આજે વૃશ્ચિક રાશિની અંદર ન અને ય અક્ષર છે. જે કોઈ બાળકો જન્મે એને આજે ન અને ય અક્ષર ઉપર નામ પાડવું ઉત્તમ રહે. આજે જે કોઈ બાળકોનો જન્મદિવસ છે તમામ બાળકોને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. જય ગણેશ.
તો દર્શક મિત્રો, આજનું આ પંચાંગ હતું અને સાથે હવે વાત કરીશું આજના દિવસના કયા શુભાશુભ મુહૂર્તો છે અને શું છે દિવસનો વિશેષ મહિમા.
શુભ મુહૂર્તની અંદર આપણે શરૂઆતમાં સારે સવાર ઉગે એટલે આપણે દિવસની શરૂઆત કરતા હોય ત્યારે હાથના દર્શન કરી કરાગ્રે વસ્તે લક્ષ્મી, એમ આજે કઈ તિથિ છે, કયો યોગ બની રહ્યો છે, રવિ યોગ છે, રાજયોગ છે કે અમૃત સિદ્ધિ યોગ, આવા દિવસની અંદર આપણે સારા વિજય મુહૂર્તની અંદર, અભિજીત મુહૂર્તની અંદર સારી કાર્ય કરવાની અંદર સફળતા પ્રાપ્તિ થાય. માટે આજની વિશેષ અભિજીત મુહૂર્ત 12:20થી 1:09 સુધી અભિજીત મુહૂર્ત છે. આ મુહૂર્તની અંદર કુંજિકા સ્તોત્રનો પાઠ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. વિજય મુહૂર્તની અંદર કોઈ પણ નવું વસ્તુ ખરીદવી હોય, નવી શરૂઆત કરવી હોય, યાત્રા પ્રવાસની અંદર જવું હોય તો 2:48થી 3:47 સુધી આજના આ વિજય મુહૂર્તની અંદર વિજય શુભ ફળની પ્રાપ્તિ થાય છે. જ્યારે રાહુકાળ હોય ત્યારે શુભ કાર્ય કરવાની અંદર વર્જિત બતાવ્યું છે, તો એ છે 17:22થી 18:55 સુધી રાહુકાળ છે. આ કાળની અંદર કોઈ પણ કાર્ય અશુભ કાર્ય થાય છે, એટલા માટે આ અશુભ કાર્ય ન થાય એના માટે આ સમયની અંદર પ્રયાણ કરવો નહીં. જય ગણેશ.
તો દિવસના વિશેષ શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે જાણી લીધું છે અને દર્શક મિત્રો, આપ જો કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને સાથે જ આપના જે પ્રશ્નો છે તેના ઉત્તર પણ કાર્યક્રમના અંતમાં અમે આપને આપતા હોઈએ છીએ. ગતરોજ જેટલા પણ દર્શક મિત્રોના અમને ફોન આવ્યા હતા, તેમણે પ્રશ્ન કયા હતા તે પ્રશ્નોના ઉત્તર પણ કાર્યક્રમના અંતમાં આપને આપવાના છે, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ વાત કરીએ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીશું અને સૌપ્રથમ શરૂઆત કરીએ મેષ રાશિથી કે મેષ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
મેષ રાશિ, જેના અક્ષર છે અ લ ઈ, ધીરજ અને શાંત મનથી નિર્ણય લેવાથી નોકરી ધંધામાં પ્રગતિ સારી થાય છે, તકો પણ પ્રાપ્ત થાય છે. આર્થિક રીતે સ્થિતિ જાણતા તમને વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. કાર્યસ્થળ પર વાદ વિવાદ ટાળો અને તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી રહે છે. અને શુભ રંગ આજના માટે કુળદેવીની પૂજા કરવી. શુભ રંગની અંદર રેતાળ ભૂરો રંગ અને શુભ મંત્ર આપણા માટે ઓમ શ્રી માત્રે નમઃ, ઓમ શ્રી માત્રે નમઃ આ મંત્રનો જપ કરવો અને કુળદેવીની પૂજા કરવાથી આજના દિવસે તમારા જીવનની અંદર તમારે શુભ કાર્ય કરવાની તમને સારી સફળતાની અંદર આપનો દિવસ શુભ રહે. જય ગણેશ.
મેષ રાશિના જાતકોનું રાશિફળ હતું અને હવે વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિ માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, તેમના જાતકોએ આજે કયા ઉપાય કરવા જોઈએ અને સાથે સાથે કેવા એવા શુભ યોગો છે આજે આપની પાસે બની રહ્યા છે આજના દિવસ માટે, તે જાણીએ.
રાશિ ચક્રની અંદર બીજી રાશિ એટલે વૃષભ રાશિ, જેના અક્ષર છે બ વ ઉ. રાશિનો સ્વામી ભગવાન શુક્ર મહારાજ રહેલો છે. આજે લાગણીઓની સંતુલિત રાખવી, સાથે સાથે આજે વધુ પડતા ખર્ચના કારણે મન તમારું પરેશાન રહેશે. તમને આત્મવિશ્વાસ કમી અનુભવશો. સાથે સાથે ક્રોધ ઉપર ખાસ કાબુ કરજો. આવકમાં વૃદ્ધિ, નવા રસ્તો પણ ખુલશે. અને ઉપાયની અંદર દુર્ગા ચાલીસાનો આજે પાઠ કરવો. દુર્ગાની આજના દિવસે કુંજિકા સ્તોત્ર સાથે ચંડીપાઠ, દુર્ગાની વિશેષ પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. સાથે સાથે શુભ રંગ આપણા માટે સફેદ અને શુભ મંત્ર ઓમ ઉમાએ નમઃ, કારણ કે ઉમા એ શક્તિ છે અને શક્તિની આરાધના આજના દિવસે વૃષભ રાશિના જાતકો માટે ઉત્તમ ફળદાયક રહે છે. આપનો દિવસ આનંદમય રહે. જય ગણેશ.
તો વૃષભ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણી લીધું છે ને અનેક આજે વાત કરવાની છે કે જે રીતે આજે વિશેષ યોગ બની રહ્યા છે, વિશેષ યોગ કઈ રીતે આજે આપને લાભદાયી રહેવાના છે અને સાથે આજે રવિવારનો જ્યારે દિવસ હોય તો શાસ્ત્રીજી કયા એવા ઉપાય આજે કરવાના કે જેના લઈને મા જગદંબાની કૃપા પણ વિશેષ બની રહે.
દુર્ગા સપ્તશતીની અંદર ચંડીપાઠની અંદર લખેલું છે કે અષ્ટમમ, નવમમ, ચતુર્દશી અને અમુક જે તિથિઓ હોય છે, છઠ છે, સાતમ છે, આઠમ છે, અમુક તિથિનો બહુ મહિમા છે. એમાં અમુક વારનો પણ મહિમા છે. રવિવાર હોય, મંગળવાર હોય, શુક્રવાર હોય, દેવીની પૂજા કરવા માટે વિશેષ ફલદાયક હોય છે. આજના દિવસે માતાજીની ચંડીપાઠની અંદર બતાવ્યું છે, કુંજિકા સ્તોત્રનો પાઠ કરો, ચંડીપાઠનો પાઠ કરો, દેવી કવચ કરો. સાથે સાથે દુર્ગાના 12 નામનો પાઠ કરવામાં આવે, મા ભગવતીનું કવચનો પાઠ કરવામાં આવે, માતાજીનો નવારણ મંત્રનો જપ કરવામાં આવે. રવિવાર છે એટલે આદિત્યનો પાઠ કરે, સૂર્યને આજના દિવસે અર્ઘ્ય અર્પણ કરી અને ભગવાનનો યજ્ઞ કરી અને નવારણ મંત્ર દ્વારા આહુતિ આપે તો આજના દિવસે વિશેષ ફલદાયક રહે છે. કોર્ટ કચેરીનો કોઈ પણ કેસ હોય, કોઈ પણ વિશેષ તમારે સારી શરૂઆત કરવી હોય તો આજના દિવસે દુર્ગા શક્તિની પૂજા કરી, આરાધના કરી અને માતાજીને ભોગની અંદર સુખડીનું નૈવેદ્ય અર્પણ કરવું, ગુલાબનો હાર અર્પણ કરી અને કુળદેવીની પૂજા કરશે પરિવાર સાથે બેસીને, તો એની અંદર વિશેષ ફળની પ્રાપ્તિ થશે. આજના દિવસે જ્યેષ્ઠા નક્ષત્ર છે. આ નક્ષત્રની અંદર કોઈ પણ બાળકનો જન્મ હોય તો 27 નક્ષત્રની અંદર જ્યેષ્ઠા નક્ષત્ર, આશ્લેષા, મઘા અને મૂળ, આ નક્ષત્રોનું વિધિ વિધાન કરાવવું. આજના દિવસે આ નક્ષત્રોનો પણ બહુ મહિમા છે. ગાયની પૂજાનો પણ બહુ મહિમા છે. ગૌ સાથે આજના દિવસે ગાયને ગોળ અને રોટલી ખવડાવી અને વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આજે ઇન્દ્ર ભગવાનનો જપ કરશે અને ગાયની પૂજા કરશે તો વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. જય ગણેશ.
હવે વાત કરીશું મિથુન રાશિની અને મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીશું.
મિથુન રાશિ જેના અક્ષર છે ક સ ઘ. કોઈની સાથે શિક્ષા બિનજરૂરી વાદ વિવાદ કરવો નહીં. આજના દિવસે બોલવા ચાલવામાં ખાસ ધ્યાન રાખવું. શિક્ષણ કાર્યમાં તમારા અવરોધ સામને કરવો પડી શકશે. કોઈ પણ કોર્ટ કચેરીનું હોય, કોઈ પણ તમે શિક્ષકની અંદર કે શિક્ષણની અંદર આજના દિવસે ખાસ તમારે ધ્યાન રાખવું. નોકરી બદલાવાના તક મળી રહી છે. સાથે સાથે રોકાણ કરતા પહેલા કોઈ પણ અનુભવી વ્યક્તિ સલાહ લઈ અને ચોક્કસ કાર્ય કરશો તો સફળતા રહેશે. કોઈ પણ વ્યક્તિને પૂછીને કાર્ય કરશો, વડીલોના આશીર્વાદ લઈને કાર્ય કરશો, કોઈની સલાહ લઈને કાર્ય કરશો તો તમને એની અંદર સારી સફળતા પ્રાપ્ત થશે. આજે ઉપાયની અંદર બ્રાહ્મણોને સીધુનું દાન કરવું, સાથે સાથે શુભ રંગ આપણા માટે આસો જાંબલી અને શુભ મંત્ર એ પણ આપણા માટે ઓમ નારાયણાય નમઃ, ઓમ નારાયણાય નમઃ આ મંત્રનો જપ કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. જય ગણેશ.
તો મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું છે અને હવે વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિ માટે આજનો દિવસ કેવો રહેવાનો છે અને કર્ક રાશિના જાતકોએ આજે કયા ઉપાય કરવાના છે તે જાણીએ.
કર્ક રાશિ જેના અક્ષર છે ડ અને હ. રાશિ ચક્રની અંદર કર્ક રાશિ વિશે આપણે ઘણી વખત જાણતા હોઈએ છીએ કે કર્ક રાશિના જાતકોને વિશેષ ફળ પ્રાપ્ત થાય તો કર્ક રાશિ બોલનારો, ચાલનારો, હાલની અંદર ચાલનારો, સાથે સાથે વિશેષ ફળની પ્રાપ્તિ કરવા વાળો, તો એમ કર્ક રાશિ આજનો દિવસ તમારા માટે સારો રહેશે. નોકરી સાથે રહેલા લોકો આજે ઇન્ટરવ્યુની અંદર સારી સફળતા પ્રાપ્ત થશે. નાણાકીય લાભથી નવી તકો તમને પ્રાપ્ત થાય. ઘરમાં સકારાત્મક કાર્યોની વાતાવરણ બનશે. સારા કાર્યની ભક્તિ માર્ગની અંદર આજે તમે પ્રેરણા તમને જાગૃત થશે. તમારા આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો અને સતત મહેનત કરેલા દરેક કામની અંદર તમને સારી સફળતા ઉપાય પ્રાપ્ત થશે. આજે દેવીની કવચનો પાઠ કરવો, સાથે સાથે શુભ રંગ આપણા માટે જાંબલી છે અને શુભ મંત્ર હરિસિદ્ધાય નમઃ આ મંત્રનો જપ કરવાથી સારી સફળતા પ્રાપ્ત થાય છે. જય ગણેશ.
તો કર્ક રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે અને સાથે આજે કયા શુભ મંત્રો છે કે જેના આજે આપ જો જાપ કરશો તો આજનો દિવસ આપને વિશેષ શુભકારી બની રહે.
સિંહ રાશિ જેના જાતકના અક્ષર છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન શુક્ર મહારાજ રહેલો છે. શુક્ર કાવ્ય, શુક્ર રેતા, શુક્લાંબર ધવી સુખી, હિમાંદ કુંદ ધમલુ, શુક્રાંગ ભૂષણ. શુક્રની અંદર ભગવાન તમારી સફળતા સારી પ્રાપ્ત થાય. આજના દિવસે તમે સૂર્યની ઉપાસના કરો, કારણ કે સ્વામી રાશિનો સૂર્ય ભગવાન છે. માતાનું શ્વાસની અંદર ધ્યાન રાખવું, નોકરીની અંદર ઇન્ટરવ્યુ વગેરે તમને સારી સફળતા પ્રાપ્ત થશે, આવકમાં વધારો થશે. પરંતુ તમે કોઈ પણ સ્થાનની અંદર સારી પરિસ્થિતિની અંદર પણ આગળ વધી શકશો. તમને તમારા વ્યવહારથી સુધારવામાં તમને મિત્રો દ્વારા તમને સારી સફળતા પ્રાપ્ત થાય, મિત્રોની મદદ મળી રહે. અને દેવીમાં આજના દિવસે ઉપાયની અંદર દેવીના મંદિરે જઈ શ્રીફળ અર્પણ કરવું, સુખડી અર્પણ કરવી. નૈવેદ્યની અંદર શ્રીફળ અને સુખડી માતાજીને અતિ પ્રિય છે, તો આજના દિવસે કુળદેવીને શ્રીફળ અને સુખડી અર્પણ કરશો. શુભ રંગ આપના માટે લાલ રહેલો છે અને શુભ મંત્ર આપણા માટે ઓમ મહાલક્ષ્મ્યય નમઃ, ઓમ મહાલક્ષ્મ્યય નમઃ આ મંત્રનો જપ કરશો તો શુભ ફળની પ્રાપ્તિ થશે. જય ગણેશ.
તો સિંહ રાશિના જાતકોનું આ હતું રાશિફળ ને હવે વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિ માટે આજનો દિવસ કેવો રહેવાનો છે અને કયા ઉપાયો છે કે જેના આજે આપ ઉપાય કરશો તો આપનો દિવસ આજે શુભકારી અને ફળદાયી બની રહે.
રાશિ ચક્રની અંદર છઠ્ઠી રાશિ એટલે કન્યા રાશિ, જેના અક્ષર છે પ ઠ ન. રાશિનો સ્વામી ભગવાન રહેલો છે બુદ્ધ. બુદ્ધ મહારાજની વિશેષ કૃપા આપણા ઉપર પ્રાપ્ત થાય. તમને સરકાર તરફથી સહયોગ મળશે, સરકાર તરફથી સારા ફાયદાકારક કાર્યની અંદર સફળતા રહેશે. મિત્રોનો સહયોગથી રોજગાર નવી તકો સારી પ્રાપ્ત થાય છે. આજે તમારા વાણી ઉપર સંયમ રાખજો, વાણી સાથે કાર્ય કરવાની અંદર સારી સફળતા પ્રાપ્ત થશે. શૈક્ષણિક કાર્યની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થાય. પારિવારિક જવાબદારીઓ પણ તમારી વધશે અને દાંપત્ય જીવનની અંદર તમને આજે સારો સ્મિત એટલે કે આનંદદાયક તમારો દિવસ રહેશે. ઉપાયની અંદર લીલોતરીનું આજે સેવન કરવું, આજે કોઈ પણ લીલી શાકભાજી સાથે કોઈ પણ દાન આપશો, લીલા મગનું ભોજન કરશો, ગાયને ચારો નાખશો, ઘાસ નાખશો તો આજના દિવસે સારી સફળતા રહેશે. શુભ રંગ આપના માટે લાલ રહેલો છે. શુભ મંત્ર પરાંબાય નમઃ, પરાંબાય નમઃ આ મંત્રનો જપ કરશો તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેશે. જય ગણેશ.
તો કન્યા બાદ વાત કરીશું તુલા રાશિને. તુલા રાશિના જાતકો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર સાતમી રાશિ એટલે તુલા રાશિ, જે રાશિ જિદ્દીલી છે સ્વભાવની, સાથે સાથે આનંદદાયક અને પરમાદાયક સ્મિતવાળી, સાથે સાથે એના અક્ષર છે ર અને ત, અને રાશિનો સ્વામી ભગવાન શુક્ર છે એટલે વૈભવ પણ સુખ પ્રાપ્ત કરી શકે એવી રાશિ છે. વાણીમાં મધુરતા રહે, મીઠાશથી તમારા કાર્યની અંદર તમને સારી સફળતા રહે, પરંતુ ક્રોધને બચવા પ્રયાસ કરજો. ક્રોધ ઉપર કાબુ રાખશો તો તમને સારી સફળતા રહેશે.
અત્યારે તમારી રાશિની અંદર નાની પનોતી ચાલે છે, એટલે બોલવા ચાલવામાં ખાસ ધ્યાન રાખવું. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકશે. આવક વધારવામાં નવી તકો મળશે અને કાર્યક્ષેત્રની અંદર વિસ્તરની અંદર આગળ વધશો. બાળકો વિદ્યાર્થીઓનો ખર્ચ તમને થોડો વધશે, વધારાના ખર્ચ પણ થોડા ઘણા વધતા રહેશે. વિદ્યાર્થીઓની સ્પર્ધાની અંદર પરીક્ષાઓમાં સારી સફળતા મળશે. આજે ઉપાયની અંદર સારા સુવાસ પદાર્થની અંદર અત્તર લગાવવું અને સારા અત્તર દ્વારા ભગવતીની પૂજા કરીને અત્તરથી અભિષેક કરશો તો વિશેષ ફળની પ્રાપ્તિ થશે. શુભ રંગ આપના માટે બદામી રહેલો છે અને શુભ મંત્ર ઓમ રાક્ષસવૈરાય નમઃ આ મંત્રનો જપ કરવાથી સારી સફળતા પ્રાપ્ત થાય. જય ગણેશ.
તો તુલા બાદ હવે વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે શું કરવું જોઈએ અને આજનો દિવસ આપનો કેવો બની રહ્યો છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર આઠમી રાશિ એટલે વૃશ્ચિક રાશિ, જેના અક્ષર છે ન અને ય. રાશિનો સ્વામી ભગવાન મંગળ ભગવાન રહેલો છે. આજે તમારા ભાઈ બહેન આર્થિક મદદની અંદર તમને સારી સફળતા મળશે. પરિવાર સાથે પારિવારિક જીવનની અંદર તમારા કરિયરની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. માતાના સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન રાખવું. પારિવારિક જીવનમાં ખુશીઓનું આવશે, પ્રેમ સંબંધો સુધરશે અને ધાર્મિક કાર્યની અંદર સારા કાર્યમાં તમને રસ વધશે. ઉપાયની અંદર આજે સૂર્યનારાયણ ભગવાનને ચંદનથી અર્ઘ્ય અર્પણ કરવું. સૂર્યનારાયણને વંદન અને ચંદન એ અતિપ્રિય છે. આજના દિવસે ભગવાન સૂર્યને અર્ઘ્ય અર્પણ કરી પૂજા કરશો અને ઓમ સૂર્યાય નમઃ સાથે શુભ રંગ આપણા માટે કથાઈનો અને શુભ મંત્ર ઓમ નારાયણાય નમઃ, ઓમ નારાયણાય નમઃ આ મંત્રનો જપ કરવાથી નારાયણની વિશેષ કૃપા થાય અને દિવસની અંદર શરૂઆત કાર્યની અંદર સારી સફળતા રહે. જય ગણેશ.
તો વૃશ્ચિક બાદ વાત કરીએ ધન રાશિની ને ધન રાશિના જાતકોએ આજે કયા બાબતોમાં ધ્યાન રાખવાનું છે, સાથે કયા ઉપાય આપના માટે આજના દિવસ માટે મંગલકારી રહેશે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર નવમી રાશિ એટલે ધન રાશિ, જેના અક્ષર છે ભ ધ ફ ઢ. આજનો દિવસ જૂના મિત્રો સાથે મુલાકાતથી ખૂબ શુભ રહેવાનો રહેશે. શુભ કાર્યની અંદર આજે મુલાકાત સારી થશે મિત્રો સાથે. નોકરી અને વ્યવસાયની અંદર પ્રગતિની નવી તકો મળી રહી છે. લાંબા સમયના અટકાયેલા કાર્યની અંદર તમને આજે સફળતા પ્રાપ્ત થશે. તમારે કામ માટે ઘણી મુસાફરી કરવી પડી શકે છે આજના દિવસે. ઉપાયની અંદર આજે પર્યાવરણની અંદર કોઈ પણ નવું તમે વૃક્ષનું વાવેતર એટલે વૃક્ષનું આજના દિવસે વાવેતર કરો, જળ પધરાવો, સાથે અભિષેક કોઈ પણ જળની અંદર કરશો કોઈ પણ વૃક્ષની દ્વારા તો તમને સારી સફળતા પ્રાપ્ત થશે. જતન કરવું. શુભ રંગ આપના માટે લીલો ઉત્તમ રહેલો છે અને શુભ મંત્ર ઓમ ભવાન્યય નમઃ, ઓમ ભવાન્યય નમઃ આ મંત્રનો જપ કરવાથી આપના દિવસની અંદર શુભ શરૂઆતની અંદર સારી સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ.
તો ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું છે અને હવે આવે છે મકર રાશિ. મકર રાશિ માટે આજનો દિવસ કેવો રહેવાનો છે અને સાથે આજે કયા યોગ બની રહ્યા છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર મકર રાશિ, જેના અક્ષર છે ખ અને જ. પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે, તમને શાસન પણ તખ્તની સહયોગ પ્રાપ્ત થશે, પરંતુ તમારું મન થોડું ચિંતન રહેશે. પૈસા સંબંધી નિર્ણયમાં સાવધાની રાખવી. ભાવાત્મક રીતે કોઈ પણ કાર્ય નિર્ણય ન લો. આજે કોઈ ઉતાવળ કરીને કાર્ય કરશો તો એની અંદર સફળતા પ્રાપ્ત નહીં થાય. ધીરજપૂર્વક કાર્ય કરશો તો સફળતા પ્રાપ્ત થશે. ઉપાયની અંદર આજે મંદિરમાં હરિદર્શન કરવા અને શુભ રંગ આપના માટે રાખોડી અને શુભ મંત્ર ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ આ મંત્રનો જપ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય. જય ગણેશ.
તો મકર રાશિ બાદ હવે વાત કરીશું કુંભ રાશિની અને કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર 11મી રાશિ એટલે કુંભ રાશિ, જેના અક્ષર છે ગ સ સ. ઉચ્ચ શિક્ષણ અથવા શૈક્ષણિક કાર્ય માટે અન્ય કોઈ જગ્યાએ જઈ શકશો. નવા કાર્યની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. પરિવાર તરફથી સહયોગ મળશે. નોકરીમાં પ્રમોશનની તક મળવાનીથી કાર્યક્ષેત્રમાં વધારો થઈ શકશે અને તમને અધિકારીઓથી સહયોગ મળશે અને આવકની અંદર આજે વધારો થશે. શુભ રંગ આપના માટે અને શુભ ઉપાય આજે ખીરપુરીનું દાન કરવું ઉપાયની અંદર અને શુભ રંગ આપના માટે કેસરી રહેલો છે અને શુભ મંત્ર ઓમ ગૌર્યય નમઃ આ મંત્રનો જપ કરવાથી શુભ શરૂઆતની અંદર સારી સફળતા પ્રાપ્ત થાય. જય ગણેશ.
તો કુંભ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે વાત કરીશું મીન રાશિ. રાશિ ચક્રની અંતિમ રાશિ છે ને તે રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહી રહ્યો છે તે જાણીએ.
રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે મીન રાશિ, જેનો સ્વામી ભગવાન ગુરુ મહારાજ છે. દ ચ જ થ જેના અક્ષર રહેલા છે. નોકરીમાં પ્રમોશનની તક મળી શકે છે. તમારા પરિવાર દૂર કોઈ અન્ય જગ્યાએ જવું પડી શકે છે. તમને અધિકારીઓનો સહયોગ પણ મળશે. શૈક્ષણિક કાર્યમાં સાવધાન રહો, અડચણો આવી શકે છે. આજે ઉપાયની અંદર પીળા રંગની મીઠાઈ મંદિરમાં અર્પણ કરવી અને શુભ રંગ આપણા માટે પીળો રહેલો છે અને શુભ મંત્ર ઓમ દારિદ્રા હંત્રે નમઃ આ મંત્રનો જપ કરવો. પીળા વસ્તુનું દાન કરશો અને ગુરુ મહારાજનો દત્ત બાવનીનો પાઠ અથવા ગુરુનો જપ કરવાથી આજના દિવસે તમારા જીવનની અંદર સારી શરૂઆતની અંદર સફળતા સારી રહેશે. જય ગણેશ.
તો આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને રાશિ પ્રમાણે આજે આપણે કયા ઉપાય કરવાના છે અને સાથે કયા આજે મંત્રોના આપણે જાપ કરવાના છે તે પણ જાણી લીધું. અને હવે સમય થયો છે જેટલા પણ દર્શક મિત્રોના કાલે પ્રશ્નો હતા તે પ્રશ્નોના ઉત્તર આપવાનો સમય થઈ ચૂક્યો છે. અને શાસ્ત્રીજી જણાવશો કયા કયા પ્રશ્નો હતા અને શું જવાબ છે તેમના.
હાજી હાજી. દર્શક મિત્રો, જે Gujarat First દ્વારા આપણે ખાસ જ્યોતિષનું સાચું નિદાન શાસ્ત્રીજી દ્વારા અહીંયા રોજ તમને તમારા જન્મ કુંડળીના પ્રશ્નનો ઉત્તર પ્રાપ્ત થાય છે. ખાસ તો આજના જે પ્રશ્ન છે જેને કાલે ફોન દ્વારા નોંધાવ્યા હતા, એનું આપણે શરૂઆત કરીએ. તો હેમલભાઈ, જે લગ્ન યોગ ક્યારે થશે, શુભ રત્ન ધારણ કરવું અને કયા સમયની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થાય, તો એના વિશે હેમલભાઈની જન્મ કુંડળીની અંદર ખાસ તો આપણે પ્રશ્નની અંદર જોઈએ તો આઠમે કોઈ પણ ગ્રહ જ્યારે અંશનો બનતો હોય, મંગળ સાથે રાહુ બનતો હોય, શુક્ર સાથે મંગળ બનતો હોય, ત્યારે લગ્ન યોગની અંદર ક્યારેક ક્યારેક થોડોક વિલંબ થતો હોય છે. તો ખાસ મંગળની ઉપાસના કરાવી, શુભ રત્ન ધારણ કરવું અને તમારે 21 ડિસેમ્બર પછી એટલે કે 2024 આ ડિસેમ્બરની અંદર સારા લગ્નના યોગ તમને સારી સફળતા પ્રાપ્ત થાય. શુક્રનું નંગ ધારણ કરજો અને મંગળનું વિધિ વિધાન કરાવશો તો તમને સારી સફળતા રહેશે. ડિમ્પલબેન, લગ્ન યોગ માટે ખાસ એમનો પણ પ્રશ્ન હતો. શનિવાળી કુંડળી છે, વિલંબ થઈ અને શનિ કરવાની અંદર શનિથી વિલંબ થઈ રહ્યો છે, તો એક શનિ મંડળની પૂજા કરાવી અને દર શનિવારે પીપળાના થડની અંદર સરસવના તેલનો દીવો કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રથી જળનો અભિષેક કરશે તો શુભ ટૂંક સમયની અંદર એમને પણ લગ્ન યોગની અંદર સારી સફળતા પ્રાપ્ત થશે. નયનભાઈ, લગ્ન યોગ ક્યારે છે તો એના માટે ખાસ આપણે કુંડળીની અંદર જોઈએ તો તમારે પિતૃદોષ સાથે કુંડળીની અંદર અડચણ રહેલી છે, સાથે અંશનો ગ્રહ જે ખાડે પડેલો લગ્નની અંદર વિલંબ કરાવી રહ્યો છે, તો ટૂંક સમયની અંદર એટલે કે આ 2024ના તમારા નવેમ્બર મહિના પછી તમને સારા યોગ પ્રાપ્ત થાય છે. પણ પત્ની મનોરમા દેવી મનોવૃત્તાનુસારિણી તારિણી દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ, એવી પત્નીની સારી પ્રાપ્તિ થાય એના માટે આ મંત્રનો જપ કરજો, દેવીની ઉપાસના કરશો તો સારી સફળતા પ્રાપ્ત થશે. અશોકભાઈ, જેની કુંડળી અંદર પણ લગ્ન ક્યારે છે, લગભગ મોટાભાગના લગ્ન યોગના બધા પ્રશ્નો હોય છે, તો 12મે શનિ મહારાજની દ્રષ્ટિ તમારા કુંડળીની અંદર તમને વિલંબ કરાવે છે, તો ઓમ દશરથ ઉવાચ કોણસ્તો પિંગલો બભ્રુ કૃષ્ણ રૌદ્રોત્મકો યમઃ, શનિના 10 નામનો પાઠ કરવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરી અને શનિવારનું વ્રત કરશો તો તમારો જે વિલંબ થઈ છે એ 28 વર્ષ પછી તમને સારી સફળતા જેમ પ્રાપ્ત થાય એમ આ ટૂંક સમયની અંદર 2025ના તમારા જાન્યુઆરી મહિના પછી તમને સારી લગ્નની યોગની અંદર સારી સફળતા પ્રાપ્ત થઈ રહી છે. વનિતાબેન, આરોગ્ય કામની અંદર યશ મળતો નથી, તો તમારા જન્મ કુંડળીની અંદર આરોગ્ય બાબતની અંદર રાહુ મહારાજ નવમા સ્થાનની અંદર છે, તો ખાસ આરોગ્ય બાબતની અંદર શિવની ઉપાસના કરવી અને રાહુનો પાઠ કરવો. ગુરુ ચંદ્રમાની દશાની અંદર ગ્રહ યુતિ કરી રહી છે, આઠમે હોવાથી આરોગ્યની અંદર તકલીફ રહે તો મૃત્યુંજયના જપ બ્રાહ્મણ દ્વારા કરાવવા અથવા અભિષેક કરાવી લઘુરુદ્ર કરાવવો અથવા પોતાની જાતે શિવના મંદિરે જઈ અને જળ ચડાવીને અભિષેક કરશો તો સારી સફળતા રહેશે. શિલ્પાબેન, નડતા ગ્રહો ક્યારે તમને સારા ઉપાયની અંદર તમને વિલંબ કરી રહે તો નડતા ગ્રહોની અંદર તમને ઉપાયની અંદર ચંદ્ર અને રાહુનો ગ્રહણ યોગ બની રહ્યો છે, એનું એક વિધાન કરાવજો. અને ગુરુ અને કેતુનો ચાંડાલ યોગ બની રહ્યો છે, એનું સરસ પૂજા શિવના મંદિરે બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રીજીને દ્વારા કરાવશો તો એની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. મુકેશભાઈ, ઘરમાં અશાંતિ રહે છે તો શાંતિ માટે શું કાર્ય કરવાથી જીવનમાં સારી શાંતિ પ્રાપ્ત થાય? તો ઘરની અંદર ભક્તિનો માર્ગ કરો, કર્મ કરો અને કર્મ દ્વારા તમારા વાતાવરણની અંદર પરિવર્તન આવશે. રોજ તમે નિત્ય નિયમ પ્રમાણે દેવી કવચનો પાઠ કરો, કુંજિકા સ્તોત્રનો પાઠ કરો અને આ પાઠ કરી અને ઘરની અંદર જળનો અભિષેક કરશો, ઘરની અંદર પાણી છાંટશો તો તમારા ઘરની અંદર વાતાવરણની અંદર શાંતિની પ્રાપ્તિ થશે. એકવાર શાંતિ યજ્ઞ બ્રાહ્મણ દ્વારા કરાવશો તો પણ એની અંદર સારી સફળતા રહેશે. જય ગણેશ.
તો આ તમામ દર્શક મિત્રો હતા કે જેમના પ્રશ્નો પૂછ્યા હતા ગતરોજ અને તે તમામ પ્રશ્નો ઉત્તર આપી દીધા છે શાસ્ત્રીજી. અને આજે પણ જેટલા દર્શક મિત્રોના અમને ફોન આવ્યા છે, કોલ્સ આવ્યા છે, તે તમામના જે પ્રશ્નોના ઉત્તર છે તે આવતીકાલે અમે આ જ કાર્યક્રમમાં આપને આપવાના છે, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. સાથે જ શાસ્ત્રીજીને પણ કંઈ પૂછવા માંગતા હોય તો તેમનો પણ નંબર છે પર્સનલ, તમે તેમને કોન્ટેક્ટ કરી શકો છો. તે ટીવી સ્ક્રીન પર આપને કાર્યક્રમના અંતે આપને જોવા મળશે, તો આપ સીધો વિપુલભાઈનો પણ સંપર્ક કરી શકો છો. અને આ સમગ્ર માહિતી આપી વિપુલભાઈ તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગણેશ.
જય ગણેશ. તો દર્શક મિત્રો, આશા છે જે બી માહિતી આપી હશે તે આપને ઉપયોગી લાગી હશે અને આવી અનેક માહિતી સાથે આપણે દરરોજ મળતા રહીશું, પરંતુ હાલ મને આપશો રજા. જય શ્રી કૃષ્ણ.